Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો દરરોજના જેમ સવાર થઈ ગઈ છે, ચા નાસ્તો પતી ગયો છે, બધું પતી ગયું છે, થોડું ઘણું કામ બાકી છે એ પતાવવાનું છે. ને આજે રસોઈમાં કંઈ બહુ ખાસ છે નહીં, સિમ્પલ બનાવવાનું છે, શાક ને રોટલી, તો એ પણ બનાવી દઈએ. અને આજે હવે બધા તહેવારો સ્ટાર્ટ થાય છે, રાધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, તો એનું ઘણી થોડી શોપિંગ ને એ બધું કરવાનું છે. તો આજે મે બી વરસાદ જો ના આવે તો જઈશું. તો કામ પતાવીને હું તમને મળું છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા બપોર માટે ગિલોડીનું શાક બનાવી દીધું છે અને આ સાઈડ લોટ બાંધી દીધો છે રોટલીનો. હવે રોટલી બનાવી દઈશું. કામ પતી ગયું, જમી પણ લીધું અને હવે બપોર થઈ ગઈ છે. અને આજે મેં તમને કહ્યું હતું કે બજારમાં જવું હતું, થોડું ઘણું કામ હતું, પણ તમે એની ટાઈમ વરસાદ પડી શકે છે અને ગાજી પણ રહ્યો છે. જોઈએ હવે વરસાદ આવશે તો હાલના હાલ કંઈ જવાનું થશે નહીં. સૂકવ્યા છે, ગમે ત્યારે આવી શકે એવું છે, તો પહેલાં કપડાં લઈને આગળની સાઈડ સૂકવી દઉં અને જોઈએ, વેઇટ કરીએ. વરસાદ તો હજી ચાલુ થયો નથી, પણ આવી શકે છે, કારણ કે જુઓ તમે, તમને અવાજ પણ આવતો હશે, ગાજી રહ્યો છે એવું. તો હવે ફટાફટ કપડાં લઈ લો. પહેલાં કપડાં લઈને અહીંયા સૂકવી દીધા છે, કારણ કે વરસાદ. તો હવે જોઈએ છીએ વરસાદ આવે છે કે નહીં. જો વરસાદ આવશે તો વરસાદ બંધ થશે તો માર્કેટમાં જઈશું, નહીં તો પછી જઈએ છીએ. Kilo kilo.
તો શાકભાજી લઈને આવી ગયા છીએ અમે માર્કેટમાંથી અને હવે રાધનછઠ નજીક આવી રહી છે, તો આગલા દિવસે મતલબ લેવા જવું બહુ ભીડ હોય અને જોવે એવું મળે નહીં હાથે, એટલે અમે મે બી બે આજે થઈ 22 તારીખ, હા, તો આજે અમે લઈ આવ્યા છીએ 2 દિવસ પહેલાં જે જોતું હતું એ બધું લઈ આવ્યા છીએ. અને અત્યારે હું મેથી બીટી રહી છું. આજે જે બધું લાવ્યા હતા એ બધું કટિંગ કરી, વોશ કરીને, બધું સરખું કરીને મૂકી દીધું છે. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, તો રસોઈમાં આજે કંઈ બહુ ખાસ બનાવવાનું નથી, સિમ્પલ બનાવવાનું છે. હિન્દીમાં બધા ચીલો પણ કહેતા હોય છે અને આપણે ગુજરાતીમાં પુલ્લા. તો ચણાના લોટના પુલ્લા બનાવવાના છે. તો હવે પહેલાં ફટાફટ બધું રેડી કરી દઈએ. એમાં મેં ચણાનો લોટના વેજીટેબલમાં ઓનલી ફોર ટામેટાં, મેથી, મરચાં અને થોડું આદું નાખ્યું છે. થોડું અલગ રીતે બનાવવા જઈ રહ્યું, એટલે આ વખત ગાર્લિક કે ઓનિયન કંઈ નાખ્યું નથી, મતલબ ડુંગળી કે લસણ કંઈ નાખ્યું નથી, બસ આટલું નાખ્યું છે. અને ડ્રાય મસાલા જે હળદર, મીઠું, ધાણા જીરું એ બધું કરી હવે મિક્સ કરી દઈશ અને મિક્સ કરીને પછી આગળ બતાવું છું તમને. તો રેડી થઈ ગયું છે આપણું ખીરું. અને આમાં તમે ડુંગળીને લસણ પણ નાખી શકો છો, પણ મેં આટલું જ ખીરું બનાવ્યું છે. પહેલાં ભગવાનનું બનાવી અને એના પછી થોડી ક્વોન્ટિટી એડ કર્યા પછી હું ડુંગળીને લસણ પણ નાખીશ. હવે ભગવાનનું તો બની ગયું છે અને હવે ડુંગળી સમારી દીધી છે, પણ લસણ તો નથી જ નાખવું આ વખત. આદું નાખ્યું છે એટલે કંઈક અલગ ટેસ્ટ આવશે, જોઈએ કેવો આવે છે. તો ખાલી એકલી ડુંગળી એડ કરી દીધી છે, ભગવાનનું ઓલરેડી બની ગયું છે અને ભગવાનને ભોગ ધરાવી દીધો છે. તો હવે ડુંગળી એડ કરી અને પછી બનાવી દઈએ પુલ્લા ચણાના લોટના. તો આ ખીરું રેડી થઈ ગયું છે, તો થઈ રહ્યો છે પુલ્લો થઈ ગયો, ચડી રહ્યો છે. મેં થોડો નાનો બનાવ્યો છે. સાથે જોડે ચા પણ મૂકી દીધી છે બનવા માટે. અને આ ઉપર જે દેખાય છે ને ચાનો મસાલો છે. થોડું તેલ એડ કરી દઈએ. પુલ્લા આ રીતે બની રહ્યા છે, બાજુમાં ચા બની રહી છે. હવે અમે જમીને તમને મળીએ છીએ.
આલુ હાલે હાલે. મસ્ત મસ્ત. એને મૂકી દે. લે, હું આ પુલ્લો ખવડાવું. મૂકી દો, મૂકી દીધો. હા, કેવું લાગે? અક્ષય કાકાને બતાવજે.
Yummy, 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 yummy.
કેવું લાગે? Yummy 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 yummy. એ નહીં ખાવ, મૂકી દે, મૂકી દે. ગિલોડી પછી ખાજે. લે, આ ખા. ખવડાવું? આ કરો, આ કર. શું થયું? શું થયું? એટલે નીચે લેગીએ બનાવીએ તમે? ઓ લેગીએ લે આ તો. નીચે બે જા, ખાવું નહીં તારા. એવું બધું ના લેવાય બેટું. પાતું બતાવજે કેવા કપ આપે. સાણી મૂકી દો બેટું. એને ક્યાં ભરાવાનું? કાનમાં ભરાવાનું? ભરાવજો. ઓ, એવું કરવાનું? ઓય હોય, આયો ભાઈ. બોલવાનું કે તે હાલો એવું બોલવાનું. બધું પતી ગયું, ઘરનું કામ પણ પતી ગયું જે હતું એ. અને અમે આજે બજારમાંથી જે સબ્જીને બધું લાયા, વોશ કરીને સૂકવી હતી, તમે જોઈ હશે, એને પણ ફ્રીજમાં ઓર્ગેનાઇઝ કરી દીધી છે. અને હવે 2 જ દિવસમાં radhanchath આવે છે. કાલે નાગપાંચમ છે, પરમ દિવસ radhanchath છે. તો લસણ થોડું એક્સ્ટ્રા જોશે રાંધણ છઠના દિવસે, બધું ઢેબરા અને હાથે બધું બનાવીશું અલગ અલગ. તો એના માટે હવે લસણ ફોલીશું, એના પછી ટીવી જોઈશું, જો ઊંઘ આવશે ત્યારે સૂઈ જઈશું. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું. જો વિડીયો અમારો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, good night, bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.